યાર, તમે ફરવા જાઓ છો ને? હું પણ તમારી સાથે આવું? યાર, તું રેવા દે. જ્યારે પણ તું અમારી સાથે ટ્રીપમાં આવે છે ને, ત્યારે અમારી આખી ટ્રીપ ખરાબ થઈ જાય છે. અમે તારી સાથે નહીં આવી શકીએ, સોરી. ઠીક છે. ભાઈને ફોન કરું અને થોડાક દિવસ મમ્મીના ઘરે રોકાઈ આવું. ભાઈ, હું થોડા દિવસ માટે ઘરે આવવા માંગુ છું, તો હું આવી જાઉં?
જો બેન, તું અત્યારે ના આવ. અત્યારે ઘરમાં બધું બરાબર ચાલે છે અને તને તો ખબર છે, જ્યારે પણ તું ઘરે આવે છે ત્યારે કાંઈક ને કંઈક પ્રોબ્લેમ થાય જ છે, બરાબર? એટલે તું અત્યારે ત્યાં જ રહે.
તારે કંઈક જોતું હતું ને?
જોતું તો હતું, પણ ત્યારે તમે બિઝી હતા એટલે હું કાંઈ ના બોલી.
સરનો ફોન. હા સર.
આવડી મોટી ડીલ કરો છો, મેલ મોકલતા પણ નથી આવડતું?
Okay sir, I will check.
શું થયું?
સરનો ફોન હતો, લાગે છે મેલમાં કંઈક ગડબડ છે.
હું જે કામને હાથ લગાડું છું ને, એ કામ બધું ખરાબ જ થઈ જાય છે. લાગે છે હું તમારા માટે અનલકી છું. પણ આ વખતે મેં કાંઈ ભૂલ નથી કરી. આ વખતે મેં મેલ બરાબર જ મોકલ્યો હતો.
બસ બસ, હવે એટલે હાઈપર હું કામ થાસ? નાનકડો તો પ્રોબ્લેમ છે, હમણાં સોલ્વ કરી નાખું. અને હા, તારે એમાં સફાઈ દેવાની કાંઈ જરૂર નથી. મને તારા ઉપર ખુદથી પણ વધારે ભરોસો છે. અને કેને કીધું તું અનલકી છે? જ્યારથી તું આવી છે ત્યારથી બધું સારું તો થાય છે. ચાલો, આ કામ તો પતી ગયું. હવે આપણે જાસી.
હા, ચાલો.